રૂટીન જીવન જીવતા હોઈએ ને ત્યારે ક્યારેક મજા આવે, ક્યારેક કંટાળો આવે, તો બધાની મેમરી બને. તમને મજા આવી ગઈ હોય એની પણ એક મેમરી બને, તમને કંટાળો આવ્યો હોય એની પણ એક મેમરી બને. જરૂરી નથી કે તમે કોઈ શબ્દ બોલો, તમે અંદરથી અનકમ્ફર્ટેબલ છો તો અનકમ્ફર્ટેબલ વસ્તુની અંદર તમને જો સવાલ હોય કે હાલ મજા નથી આવતી આ, તો જે મજા નથી આવતી એ ચીજની મેમરી બનતી આવે અંદર, એ રિપીટ થાય, એ પાછી ફરી આવે. એટલે અમુક વખત આપણે મજા આવી ગઈ, અનુભવ થયા, વચ્ચે વાળી ક્યારેક ક્યારેક બ્લેન્ક જેવું આવે, કંટાળો આવે, એ બધી જૂની મેમરી, એ બધી જૂની મેમરી. રહી વાત તમારી જે ગીત ગાવાની ઈચ્છા થઈ, તો એ તમારો સ્વભાવ છે કે તમે એક રૂટીન જીવનની અંદર એક હળવાશથી રહેવાની તમારી એક ઈચ્છા હોય એમ, એન્જોયફુલ. પણ આપણી આજુબાજુની પરિસ્થિતિ આપણે એમ કરવા દેતી નથી, એટલે એ બધી વસ્તુ જે પેન્ટિંગ બોલે અંદર, એટલે એ આવે તો ગીત ગાવાનું મન થાય તો બહુ સારી વાત છે. કમસે કમ એ અંદર મેમરી એક ફીલફુલ થઈ ગઈ, જે કામનાઓ હતી અંદર એ બધી પૂરી થઈ ગઈ એમ. તો શું આપણે ઘરના કોઈ કામ કરતે કરતે આવા ગીત ના ગાઈ શકાય? જરૂર થોડુંક હોય કે અમુક કોક હોય તો જ કરીએ. કિચન હોય, ઝાડુ મારતા હોઈએ તો આ બધું કરી શકાય. એટલે અટકાવવાનું નહીં એમ, અંદરના જે ફિલિંગ આવે ને જેને અટકાવવાનું નહીં એમ. કપડાં ધોતે ધોતે તમને મજા આવી ગઈ તો એમાંય ગીત ગાઈ દેવાનું. હા, પણ એવું થોડું કરાય, કપડાં ધોતા થોડું ગીત ગવાય. કોકે શીખવાડ્યું આપણે આવું આવું બધું શીખવાડ્યું ન જેવું એવું. હે, સહજ બનો, અંદરથી સહજ બનો.
જે આવેરું એને બારે કાઢીને પૂરું જ કરી નાખવાનું એવું.
એકચ્યુઅલી આપણી અંદર ઘણી બધી ગરમથલ થઈ ગઈ છે, કશું છે જ નહીં. વાઇબ્રેશન આવે છે બહારથી, વિચારો ચાલે છે, બસ એને જોયા રાખો ને. અને જેની અંદર ઇન્ટેન્સ આપણું આવે છે બસ એને જોયા રાખો. તમે બાથરૂમમાં ગયા અને ત્યાં ગીત ગાવાનું મન થયું તો ગીત ગાઈ નાખો. હવે તમને એવું શું કામ લાગે છે કે બીજાને કેવું લાગશે? સીધી રીતે તમે કોઈ પણ એવું કામ કરો કે જેનાથી સીધી સીધી રીતે કોઈને ખલેલ પડતી નથી, એવા બધા કામ કરવા જ જોઈએ. પણ વગર ફોકટની ડિસિપ્લિન આપણે કોઈકને શીખવાડી દીધી છે કે આ ના કરાય ને આ આમ થાય છે, એટલે આપણે છે ને જે પેલો ઢોંગ આદર્યા છે, શું છે એને અમારી પાસે ઢોંગ કહેવાય. આપણે સહજ રહી શકતા નથી. તમે રોટલી ઘડતા હો અને ગાતે ગાતે ગીત ગાઈ શકો, રોટલી કરતે કરતે.
હવે તમે માનો કે ધારો કે પિક્ચરનું કોઈ ગીત ગાયો અને કોઈક સાંભળી ગયું, તો ભલે સાંભળી ગયું ભાઈ, એમાં શું ફરક પડી જવાનો હોય? કારણ કે એ ગીત ગાતી વખતે તમે પોઝિટિવ બની ગયા, તો કમસે કમ તમારા એટલી વખતે તો પોઝિટિવ વાઇબ્રેશન રહ્યા, તો રોટલીની અંદર પણ એ ઉતરશે. હા, પછી ગીત ગમે પિક્ચરનું હોય કે ભજનનું, એને તો કોઈ ફરક પડતો નથી. તમને મજા આવી ને?
પાણી જેવું હલતું હોય ને એવું લાગ્યું. એ થોડીક ક્ષણ માટે જ હતું એમ, ને એટલી જ ક્ષણ માટે બપોર પછી બી થોડીક ક્ષણ માટે જ હતું કે શરીર એમ પાણીની જેમ આમ આમ હલતું હતું એમ, બસ એટલું જ હતું.
ઓકે, સરસ,
ઓરેન્જ કલરની અંદર આમ હું ઉતરતી હોય ને એવા લાંબા શ્વાસ લેવાતા હતા ને એમ થાય હું ઓરેન્જ કલરની અંદર ઉતરતી હોય ને એવું મને લાગ્યું એમ.
બહુ સરસ.
ને આમ વાઇબ્રેશન આવતા હોય ને શરીરમાં કેમ આમ એકદમ આમ ઝંઝણાટી જેવું થાય એમ, ઠંડક ઠંડી લાગે ને એના જેવું થતું.
તમને થાઇરોઇડ છે? થાઇરોઇડ
હમણાં થોડું થોડું એમ લાગેલું.
જે પેલી અવસ્થા હતી ને, જે તમે જે ગુમસુમ થઈ ગયા હતા ને કે કાંઈ ખબર નહોતી પડતી, એ વિશુદ્ધ ચક્ર કહેવાય, આકાશ તત્વ. એનું અનબેલેન્સ થાય ને એટલે એવું થાય. પણ સરસ થઈ ગયું, સેટ થતું આવશે એમ.
લેવાય કે મૂલાધાર ચક્ર સુધી આમ સેજ લેવાતો હોય ને એક જ એવો રિધમ જેવો હા, વચ્ચે આવેલો એ મૂલાધાર સુધી જાય.
એક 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 શ્વાસ આવે વચ્ચે.
ને પછી તમે કે કાલ કીધું હતું ને સેશનમાં કે આપે કોઈ પણ આવે પિક્ચર કે એનો વિચાર કે આવે તો કહી દેવાનું, જે થોડીક વાર જાઓ. તો એમાં શું થયું કે ભાઈ શ્રી આવું કીધું હોય ને કોઈક આવશે તો મારે આવું કહેવાનું, તો તમારું જ આમ દેખાય પૂરું સેશનનું કાલ સત્સંગ, પૂરો સત્સંગનો
હું જાઉં તો ભાઈ,
સત્સંગ આખો દેખાય. પછી પરમિશન લવરી તમને પણ કીધું, ભાઈ શ્રી તમે જ આ સાધના કરવા મને બેસાડી એ અત્યારે, તો મને તમે થોડીક વાર અત્યારે જય શ્રી કૃષ્ણ, મને મારું જોવું હોય એમ મારું આવી રીતે.
જાઓ જાઓ અહીં આગળ. રાઈટ રાઈટ રાઈટ, કરી શકાય.
પછી હા, 3 વખત એવું જય શ્રી કૃષ્ણ તમને કીધું. પછી થોડીક વાર નીકળી ગયું ને પછી એવું થયું કે આમ શ્વાસમાં પૂરું ધ્યાન જતે જતે આ ચેર કે આપે આમ ફીલ કરતા હોય ને આ પૂરી ચેર ને કે આ પગ અહીંયા મારા ટચ છે કે એ થોડીક વાર અહેસાસ જ હાલ્યો ગયો કે હું અદર જ બેઠી હોઉં, કોઈ અહેસાસ જ નથી મને બોડીનો.
હા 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 હા, હમ હમ
થોડીક વાર એવું ફીલ થયું એમ. એમ થતું હતું થોડી થોડી વાર ફીલ આમ કે હું અદર જ આમ બેવાનો અનુભવ થતો.
તો એટલી વખત જે એ ફિલિંગ આવ્યો ને, એટલે પૃથ્વી તત્વ જે કહેવાય ને આપણું, એ પૃથ્વી તત્વ એની ગ્રેવિટી છોડી દીધી, એની ગ્રેવિટીને ઘટાડી દીધી, એટલે આપણે હલકા ફૂલ થઈ ગયા.
હા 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 હમ
એટલે જે પૃથ્વી સાથેનું કનેક્ટ, એટલે પૃથ્વી આપણે અધર જાળી રાખ્યા.
હા
એ સારું અનુભવ છે.
હમ
હવે હાથે કરીને બગાડવાનું નહીં એમ. એ બગડશે કેવી રીતે?
હા
ભૌતિક પદાર્થો અને ભૌતિક જીવનની જે ઇન્ટેન્શન એમાં જો તમે ચોટ્યા તો એ થાય.
હા અચ્છા
આજ સવારમાં એ અગાના તે ધ્યાન લાગી ગયું હતું, પછી ધ્યાન નથી લાગ્યું. પણ મારો ઓલો શ્વાસમાં જે ધ્યાન હતું, મારો શ્વાસ આવેરો ને જાયરો ને બપોર પછી આ મણિપુર ચક્ર કનેથી અહીંયા છાતી ઊંધી જાય ને આમ ભારે થઈ ગઈ છાતી ને બધું, ને પીઠમાં દુખે ને આ ડાબી બાજુ આમ ઝાટકો આવેરો.
તો ઘડીક વાર નાચવું હતું ને, બહાર ડિસ્કો બિસ્કો કરવો હતો ને એમ.
હા, એવું થતું હતું કે હું હમણાં ધૂણી જઈશ કે એમ અહીંયા બેઠી હતી ને આજના તો અહીંયા એવું થતું હતું ચા પીને, એમ કે મને કાંઈ થઈ જશે તો એવી રીતના થતું હતું. હમણાં બેઠી હું તો આમ ભારે ભારે લાગે એકદમ, અહીંયા હૃદયમાં જેવું થાય રહ્યું, ખબર નથી.
તમારે હળવાશથી આમ બસ હાલચાલ કરવી હતી, નાચવું હતું એમ ઘડીક વાર આમ.
એમ કે 10 આંટા તો મારે અમે.
તો 20 મારવા હતા, કાંઈ વાંધો નહીં, કાલે 20 માર દેજો. 100 પાવાની ગોળી, 200 પાવાની ગોળી ખાવાની કાલે.
ફિલિંગ આવે એ વ્યક્ત કરવાને કીધું તો છે બધું.
જે પણ કરવાનું મન થાય બસ હાલવાનું, દોડવાનું, બસ બસ થાય.
નાચવાનું, રોવાનું.
બાજુમાં ફાલ્ગુની બેનને.
વાઇબ્સ સરસ આવતા હતા, ઠંડો ઠંડો આમ પગેથી કરીને છેટ લગીન ખુરશી ચેર પર. પછી મને એમ થયું કે હું રેતીમાં ઢગલા માથે બેસું. જેવી ઢગલા માથે બેઠીને થોડીક વાર આનંદ આવ્યો, પછી મને એમ થયું લેટી જવું એમ, એનું મહેસૂસ કર. તો જેવી હુતી ને તો જાણે મારો હાથ કોક પકડેરું, આમ ખેંચેરું, તો મેં તરત જ આમ લઈ લીધો. પછી બસ આમ શાંત થઈ ગઈ. જમીને પછી બપોરે આજ મને આમ ઉથમણા જ આમ ઊંઘ જ ના આવી કોઈ હિસાબે. પછી મેં મંત્ર લેખન ચાલુ કરી દીધું.
એટલે કોઈ વિચારો આવતા હતા કે
ના, વિચાર નહીં, કશું જ નહીં. હું મારા શ્વાસ પર જ હતી, પણ આમ મજા જ ના આવી, બોડી એક્સેપ્ટ જ નહોતું, ઊંઘ જ ના આવી એમ.
હમ હમ
ને પછી ટેરેસ પર ગઈ ને તો શ્વાસ ચાલુ, પણ હે ને બધું આમ મગજમાં એમ થાય કે મારા ઉપર કાંક હાવી થાય રહ્યું. આટલો ભાગ બધો આખો જલાઈ ગયો, હજી બી એમ જ કે આમ કાંક ભારે ભારે જ.
એનો મતલબ એ થાય કે તમારા ઘરમાં કોઈક એવી વ્યક્તિ છે કે તારે હું કહું એમ જ તારે કરવાનું હોય, એના સિવાય તારે કાંઈ ન કરવાનું હોય એમ. એવી ઘરમાં એક વ્યક્તિ હોય અને એનું હાઈ ઇન્ટેન્સ આપણી પર દબાણ હોય, એટલે એ નીકળે છે. એકચ્યુઅલી એ ખબર પડી તમને કે પહેલી વખત તમને ખબર પડી કે એવું કાંઈક છે. તમે તમારી જાત સાથે ફેસ ઓફ થયા કે જેને આપણે કહીએ છીએ કે હું કોણ છું એમ, તો તમે એ છો આવા દબાણવાળા. ખ્યાલ આવ્યો ને? તમે રીતિ ઉપર સૂતા તો એ પોઝિટિવ ઘટના હતી, પણ એ તમને કરવા નથી લીધું.
હમ.
હવે એ કોઈ બહારની વસ્તુ નથી, આપણી અંદરની વસ્તુ, આપણા પરિવારમાંથી જોડાયેલી કોઈ વ્યક્તિ હાઈ ઇન્ટેન્સ હોય કે તમે છીંક ખાવાને પૂછો.
ઈ
તમે જોરથી રાડે ના પાડી શકો. અને આ પૃથ્વી તત્વ છે, અનકોન્શિયસલી બધાની અંદર એક સેન્સ હોય છે. તો તમે જેવા રેતી પર ઉઠા ને એટલે એ ડેટા આખો ડિલીટ થવા માંડે. એટલે એ એનું અસ્તિત્વ બચાવવા માટે તમને આમ ખેંચી લીધી કે ઉઠી જાઓ. આપણા ઘરમાં જ ભૂત હે, બીજા ભૂત ગયા. હા, આજે આપણે જીવતા જાગતા બધા ભૂત. તો આમાંથી એ જાણવાનું છે કે હવે એ વ્યક્તિ કોણ છે એમાં પડવાનું નહીં, તો આપણે આવી દુનિયામાં રહીએ છીએ. શું છે? સમજાઈ ગઈ વાત? આ દુનિયા આવી છે અને આવી દુનિયામાં આપણે રહેવાનું છે. અને કોઈક ચાહીને કરતું એવું નથી, અનકોન્શિયસલી પણ બને, બહુ બધું બનતું હોય. જોઈ લેવાનું છે કે આપણે આવી સ્થિતિમાં છીએ, આવી સ્થિતિમાં છે, મારે હવે કેમ મેન્ટેન કરવું, આ સમજી લેવાનું હોય. અને જીવનની અંદર તમે આટલા દૂર છો અને રેતીમાં તમને શું હતું, તમને મજા આવતી હતી, એ પણ તમે કરી શક્યા નહીં, તો ઘરમાં કેવી રીતે થાય? આ સમજાય? તો આનાથી મોટી ગુલામી કઈ કહેવાય? ફ્રીડમ કેને કહેવાય? હે, આ જીવન છે. આપણે આવા ગ્રહ ઉપર આપણે રહી રહ્યા, પૃથ્વી ઉપર. ત્યાં કોઈ ફિઝિકલ લેવલ ઉપર કોઈ પરિબળ હાજર નથી. તમને મજા લેવી હતી તો તમે મજા લઈ શક્યા. મજાની અંદર ખલેલ આવે છે. શું છે કે આ ના કરાય? શું છે? તો ગમતું કામ કરવાનું. શું છે? જિંદગીની અંદર ગમે દિવસમાં એક વખત તમને જે ગમતું હોય ને પછી કોઈને કહેવું નહીં, યાદ રાખજો. એ તમારા સિવાય કોઈ જાણવું ન જોઈએ કે તમને શું ગમે છે. બસ તમારે ખાલી કરવાનું, પણ એ કરવાનું ખરું, તો જ આ બધી વસ્તુમાં મુક્તિ મળશે. પણ જો તમને શું ગમે છે એ વાત લીક થઈ ગઈ તો તમે કરી નહીં શકો. ખ્યાલ આવી ગયો ને? આ જિંદગી છે.
કલાક શ્વાસમાં ધ્યાન રહ્યું, પછી તો રહ્યું જ નહીં એમ.
પછી શું થયું? ડખા થયા મગજમાં?
એટલે ડખા તો વિચાર નતા આવતા, પણ એમ પછી શ્વાસમાં નહોતું રહેતું ને, તો પછી એમ થયું મેં કે ભાઈ શ્રી જે કામ કરવા આવી હું એ કામ કરવા તમારું જ, પછી એમ રટણ રહ્યું એમ કે ભાઈ શ્રી જે મારામાં કચરો હોય એ બધો નીકળી જાય કે એવું બધું એમ એ વિચાર બધા એમ કે આવતા હતા. પછી બપોર પછી મેં ચાય, મને ઊંઘ આવી ગઈ બપોરે. પછી ઉઠી એટલે એવું શરબત પીવા ગઈ, તો પછી મેં તમે કે નાભીમાં હાથ રાખીને તમે શ્વાસ લેજો એમ તો ખબર. પછી એમ કર્યું ને તો રિધમના ગોળે તો સરસ.
નહીં, મતલબ શ્વાસ ઉપર ધ્યાન ટકતું નહોતું કે બીજા વિચારો આવતા હતા?
એટલે આમ કાંઈ ખબર જ નથી પડતી એમ શું થાય રહ્યું એમ.
અંધકાર થઈ ગયો, અંધકાર.
પછી હાલવા આમ કે આમ નહોતું થતું તો પછી કીધું હાલું કીધું, તો પછી હાલવાનું મન થયું તો થોડી વાર હાલતી હતી.
આવું ક્યારે થાય કે આપણી ચેતના જે આપણું જે જીવન છે, આપણું જીવન દિશાવિહીન બને અને એકે પરિસ્થિતિ આપણી હાથમાં ના હોય. આપણે એવું જીવન પસાર કર્યું હોય કે જીવનના દરેક ક્ષેત્રો હોય, પછી એ પરિવારને મેન્ટેન કરવાનો હોય, સંબંધોને સાચવવાના હોય, યા આર્થિક જવાબદારીઓ, યા વ્યવહાર ચલાવવાના, ઘણી બધી જે જીવનની જે સામગ્રી છે, જે જીવન જીવવાની જે આખું છે, એની અંદર એકે પરિબળ આપણી ફેવરમાં ના હોય, યા એકે ચીજ ઉપર આપણું કંટ્રોલિંગ ના હોય, યા બધું જ અન્નથી કરવાનું હોય, બીજા લોકોથી જ, બીજાના લોકો પ્રમાણે જ આપણે હાલવાનું હોય. જ્યારે આવું થાય ને ત્યારે આપણો પ્રાણ બહુ ડિસ્ટર્બ થઈ જાય. કમસે કમ એક વસ્તુ તો આપણા હાથમાં હોવી જોઈએ. તો એનો મતલબ એ થયો કે શ્વાસ લેવો એ પણ આપણા હાથની વાત નથી જ રહી, કાંઈ જ આપણા હાથમાં નથી રહ્યું. આને 100% ગુલામી કહેવાય. આવું જીવન થોડુંક ઘણું વિતાવી દઈએ ને આપણે, એટલે પછી એની મેમરી બની જાય. એટલે પછી ખબર જ ના પડે કે આપણે શું કરી રહ્યા છીએ, શું કરવાનું છે, ન ગતાગમ પડે, ન કોઈ સમજણ પડે, મશીન હેંગ થાય. જેવી રીતે મોબાઈલ છે, આ બહુ ચલાવ્યા રાખીને એટલે આ પછી હેંગ થાય. એ તમે ગમે બટન દબાવો ને તમારું બધું કામ જ ના કરે. એટલે આપણું શરીર પણ આવું થાય. એટલે અમે એટલા માટે કહીએ છીએ કે કોઈ એક ગમતું કામ કરો. એ ગમતું કામ છે ને એ આપણી એનર્જીનો ટેમ્પો કહેવાય, એનર્જી બૂસ્ટ થયા રાખે. જીવનના બધા જ આયામોની અંદર જો કોઈ પણ ફેક્ટર આપણા કંટ્રોલમાં નથી અને આપણે બીજાને જ ફોલો કરવાના આવતા હોય તમામ બાબતોમાં, ત્યારે આ અંદર ગૂંચવાડો ઊભો થાય. પણ કાંઈ વાંધો નીકળી શકશે. પણ તમારા જીવનમાં કાંઈક એવું હોવું જોઈએ કે જે તમે તમે કરો છો, એમ તમારી ઈચ્છાથી કરો છો. બસ એ કામ એવું હોવું જોઈએ કે તમારા એ કરવાથી બીજાની સ્વતંત્રતા ઉપર તરફ મરાતી નથી ને, એ ખાલી ધ્યાન રાખવાનું. કામ ગમે XYZ હોય, પણ દિવસમાં એક 5 મિનિટનું કામ એવું કરો કે જે સ્વયં તમે કરો છો, તમને કોઈએ કીધું નથી, તમારી ઈચ્છાથી કરો છો અને એમાં તમને મજા આવે છે. પણ જીવનનો જે ઘેરાવો અને જીવનની સમસ્યાઓ અને પરિસ્થિતિઓને મેનેજ કરવામાં મગજ ખરાબ થઈ જાય. ટેન્શન, અણગમો, આ બધું છે ને આપણા બ્રેન ઉપર હાવી થઈ જાય અને એનો પાછો કોઈ મતલબ જ ના હોય. બસ આપણી બોડી બગડે અને માઇન્ડ હેંગ થઈ જાય. સરસ થઈ જશે બધું.
બેઠી ત્યારે તો સરસ બધો અનુભવ હતો.
મૂલાધાર સુધી જતો હતો શ્વાસ, પછી પાછો મૂલાધારમાંથી પાછો વળતો હતો અને મૂલ બંધ થતો હતો અને અહીંયા સુધી આવતો હતો. હા, અહીંયા આવતો, અહીં ટકરાતો હતો આમ.
ટકરાય, હા.
હા, અને પછી અહીંયા ચટકા ભરતું હોય ને અંદર એવું બધું થતું, અંદરના ભાગમાં ચટકા ભરતા, ચટકા ભરતા હતા.
ચટકા ભરતું હોય એમ.
અને બસ વિચારો તો બહુ કંઈ આવ્યા નથી, આવતા હતા ને જાતા હતા.
બહુ સરસ, બેસ્ટ અનુભવ છે.
હા.
એટલે આ બધા જે સૂક્ષ્મ શરીર અને કારણ શરીરના અનુભવો કહેવાય આને. આ ફિઝિકલ બોડીના અનુભવ ના કહેવાય, આ બધા અંદરના શરીરનો અનુભવ છે. બહુ સરસ છે.
અને એકદમ જ શ્વાસ ઇન્ટરનલ જ થઈ લાગે. અત્યારે બેઠી છું ને તો શ્વાસ એ એની ઉપર જ ધ્યાન છે, ઇન્ટરનલ જે થઈ ગયું હોય ને ઓટોમેટિક તો હા, એ જ થઈ જાય છે.
આપણું મનનું ધ્યાન ત્યાં ચોટેલું જ હોય. ચોટેલું જ હોય ત્યાં. બહુ સરસ વાત છે.
અને ઉર્જા સીધી જ મૂલાધારમાં ડાયરેક્ટ, અને ડાયરેક્ટ એકદમ ઓલું તીર છૂટે ને કેમ ઉપર જાય એવી રીતે ઉપર જતી હતી.
બહુ સરસ.
માં તો સરસ ધ્યાન લાગી ગયું. થોડીક વાર પછી સરસ ધ્યાન લાગી ગયું અને એકદમ શાંત મન, કોઈ પણ વિચારો નહીં, કંઈ પણ નહીં. તો એ લગભગ સતત બપોર સુધી એ પોઝિશનમાં મારું રહ્યું. બપોરે જમીને થોડીક વાર અમે બધાએ વાતો કરીને આરામથી સમય પસાર થઈ ગયો. અને બપોર પછી પણ આમ ક્યાંય કંઈ દખલગીરી નથી, શ્વાસો પૂરા ચાલતા હતા અને મન શાંત હતું. કોઈ વધારે ચિત્રો નહીં, કંઈ વધારે કોઈની દખલગીરી નહીં, એકદમ શાંતિથી બસ હું મારામાં બેઠી છું.
બહુ સરસ.
આખા દિવસનું મારું આ સેશન રહ્યું.
પછી પણ સારું થાય, લોકોના દુઃખમાં હું ભાગ પડાવું વગેરે વગેરે, આપણે એક ઈચ્છા થાય, આવી સેવા કરવાની ઈચ્છા થાય, અને એ કાંઈ ખોટી વાત નથી અને કરી શકાય એવું, પણ આપણે આપણું પર ધ્યાન રાખવાનું છે. એના માટે ધ્યાન સાધના અને એક તમને મજા આવે એવું કાંક ને કાંક કરવાનું 5-15 મિનિટ તો મસ્ત થશે. મીઠી નજરથી એને જુઓ, બસ જોયા રાખો, જોયા રાખો, જોયા રાખો, કાંઈ નહીં. એમાં પછી મનમાં જે વિચારો બીજા ચાલતા હોય જાત જાતના, એને બધા અવગણી નાખો. એક જ વસ્તુ, મન ભટકે તો પાછું લાવવાનું, તર્કમાં નહીં પડવાનું. તમે ચાલ્યા, તમે જમીન પર ચાલો છો, તમારું ધ્યાન ક્યાંક બીજે છે, તો પૃથ્વીને પણ તમારી એનર્જીની જરૂર છે, કારણ કે આપણે પૃથ્વીનો એક હિસ્સો છીએ. તો આપણી એનર્જીની પણ પૃથ્વીને જરૂર છે અને પૃથ્વીની એનર્જીની આપણી જરૂર છે. તાલમેલ તૂટેલો છે. શું છે? લેવડ દેવડ વ્યવહાર કહેવાય ને, લેવા દેવાનો વ્યવહાર બંધ થઈ ગયો છે, યા એ વ્યવહારની અંદર ઇન્ટેન્સ આપણા ચેન્જ થઈ ગયા છે. ઇન્ટેન્સને પ્રોપર કરવાના છે કે હું તારા માટે છું, તું મારા માટે છું. એવી રીતે હવા, પાણી, પૃથ્વી બધું છે.
તમે આપણે અત્યારે જમશું આપણે, બરોબર? તો જમ્યા તો એ બધો પૃથ્વી તત્વ કહેવાય. તમે જમ્યા અને પેટમાં ગયું, એમાંથી આપણી એનર્જી મળી અને હવારમાં આપણે સંડાસ જઈ આવ્યા, ઓકે, એ બધું માલ ક્યાં ગયો? જમીનમાં. તો તમે એ મળ નથી, એ આપણા માટે મળ છે એમ યાદ રાખજો. આપણા માટે બિનજરૂરી માલ થઈ ગયો એ, પણ એ જ પૃથ્વીનો ખોરાક છે, એમાં આપણી એનર્જી મળેલી છે. આપણા માટે એ યુઝફુલ નથી, પણ એની અંદર આપણી જીવંત એનર્જી ભેગી જ ગઈ, એ પૃથ્વીની છે, હે, એ એને મળી ગઈ, એટલે એ મળે જ છે ઓટોમેટિકલી, પણ એમાં કોઈ હોશમાં નથી, આપણે હોશમાં નથી અને એ હોશમાં છે. હવે આપણી જે 850 કરોડ મનુષ્યની જે ફ્રીક્વન્સી છે એ ડિસ્ટર્બ થઈ ગઈ છે, એટલે પૃથ્વી કન્ફ્યુઝ છે. એટલે પૃથ્વીને જે બધું પબ્લિક હોવા છતાં એને એનર્જી મળતી નથી, એને પ્રોપર જે જોવે છે નથી મળતું, જેમ આપણે નથી મળતું એમ. એટલે આ વાવાઝોડું ધરતીકંપ આવે, સુનામી આવે, બીજું કાંઈ નથી. એ ખીજાઈ ગઈ. આ વાવાઝોડું જે થયું છે એ વાવાઝોડું આવે શું છે? એ વાયુ તત્વ જે છે, વાયુ તત્વ વિફર્યું, કારણ કે આપણી અંદર જે વાયુ છે એ વાયુ અને જે વાતાવરણનો વાયુ હોય તાલમેલ તૂટી ગયો. એટલે એની રિધમને સેટ કરવા માટે એ પાછું આમ ઉપાડો લે, એટલે સેટ કરે. હવે તમે જોજો, વાવાઝોડું આવી જાય ને પછી એની શાંતિ જબરી હોય. હા, કારણ કે નેચર સેટ કરી નાખ્યું બધું, ડખો સેટ કરી નાખ્યો, અંદર ઉછાળા હતા.